રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને આજે આપણે સવારે સવારે આવી ગયા વાડીએ. તો જોઈ શકો છો, સુરજ દાદાના દર્શન કરી લો. બાકી આપણે જઈ રહ્યા વાડીએ ને બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક, કોમેન્ટ. સવારના વાગ્યે 9:30 અને આપણે હવે કરવાની છે માંડવી ફોરી એટલે સુકાય. જોઈ શકો છો, આપણે મેળ્યું કરી નાખ્યું કમ્પ્લીટ અને હવે કરી રહ્યા છીએ માંડવી ફોરી એટલે સુકાઈ જાય જલ્દી. તો બ્લોગમાં મિત્રો બનાવી, જોઈ શકો છો માંડવી કેવી થઈ છે. મિત્રો જો, શેક નહીં, આપણે વાડી મગફળી તોડતા હતા. જોઈ શકો છો આ બાજુ. જય માતાજી.
જય માતાજી.
સેમ છો, મજામાં?
પગતે ભગવાન.
આ જો આપણે મગફળી તોડે, આપણે જોઈ. જય માતાજી. જો તો બપોર પછી આપણે કાપી નાખ્યા અયડા, અડકું જે ઊભા હતા તે જોઈ શકો છો, થઈ ગયું ક્લિયર આપણું ખેતર. તો બીજા આપણે ઉપાડી ઉપાડીને લાવીએ છીએ અને નાખી દઈએ છીએ. તો બ્લોગમાં મિત્રો છે અને આપણી વાડીએ કામ ના ખૂટે. આપણે બાજીના પૂરા એકદમ આપણે આ એક જગ્યાએ ભેગા કરતા હતા, પછી મૂકી દઈશું આય. તો આજે તો અહીં ભેગા કરી નાખો, ઓલી બાજુથી રોહિતભાઈ ઉપાડીને આવી રહે. બાકી મિત્રો, બ્લોગમાં બનાવી જો. તો આપણે વાડીએથી હવે જવાના ઘરે, લપટી ગયા થઈ ગયા. ચાલો, અને આપણે કરીશું બ્લોગને એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.